જો મિત્રો તમે પણ એક યુટ્યુબર બનવા માંગો છો તો તમારા મનમાં પણ એવો પ્રશ્ન હશે કે યુટ્યુબર બનવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે જો તમે યુટ્યુબર બનવા માંગો છો તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. કારણ કે જો આપણે યુટ્યુબ ચેનલ શરૂ કરીએ તો એમાં પછી આપણા ડોક્યુમેન્ટ પણ અમુકની જરૂર પડતી હોય છે. કઈ રીતે જરૂર પડતી હોય છે સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપું છું, તો વિડીયો પૂરો જોઈ લેજો. તો મિત્રો હવે નવું વર્ષ પણ શરૂ થઈ ગયું છે, તો ઘણા લોકો એવો ધ્યેય નક્કી કર્યો છે કે આપણે પણ યુટ્યુબર બનવું છે, પણ ક્યાંક ને ક્યાંક એમને એવો પ્રશ્ન હશે મનમાં કે આપણે યુટ્યુબ ચેનલ તો બનાવીએ પણ એમાં આપણે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો મિત્રો આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે તમારે જો યુટ્યુબ ચેનલ શરૂ કરવી છે તો એમાં કયા કયા ડોક્યુમેન્ટ તમારી જોડે હોવા જોઈએ જેથી તમને આગળ જતા કોઈ પ્રોબ્લેમ ના આવે. મિત્રો જ્યારે પણ તમે યુટ્યુબ ચેનલની શરૂઆત કરો છો તો તમારા જો અઢાર વર્ષથી નીચેની ઉંમર છે તો તમે તમારા ઘરના કોઈ પણ સભ્યનું તમે ડોક્યુમેન્ટ યુઝ કરી શકો છો. પણ અઢાર વર્ષથી ઉપર જો તમારી ઉંમર થઈ ગઈ છે તો પછી તમારે ખાસ એક તમારી જોડે જુઓ, પહેલું તો એક પાન કાર્ડ હોવું જોઈએ, બરોબર? પાન કાર્ડ હશે. પાન કાર્ડ એટલા માટે કારણ કે જ્યારે તમારી ચેનલ મોનિટાઈઝ થશે, તમે અપ્લાય કરશો પછી મોનિટાઈઝ થશે તો એમાં જે ટેક્સનું ફોર્મ ભરવાનું છે એમાં તમારે પોતાનું પાન કાર્ડ નાખવું પડશે, એટલા માટે તમારી પાસે પાન કાર્ડ હોવું જોઈએ. પછી જ્યારે તમારું પાન કાર્ડ બની જાય પછી તમારી પાસે બેંકનું એક ખાતું હોવું જોઈએ, કારણ કે બેંક ખાતું આપણે જ્યારે એડ કરશું ત્યારે તો એમાં પેમેન્ટ આવશે, બરોબર? પછી બેંક ખાતું આવી ગયું. આ વેરિફિકેશનમાં કેવું હોય છે કે જો તમારી પાસે પાન કાર્ડ છે અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ છે અથવા તો કોઈ તમારું વોટર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ છે, આમાંથી કોઈ બી વસ્તુ હશે તો તમે વેરિફિકેશન કરાવી શકશો, એમાં કોઈ તમારે પ્રોબ્લેમ નહીં આવે. પણ આ ત્રણમાંથી એક આથું ડોક્યુમેન્ટ તો તમારી જોડે હોવું જ જોઈએ. અને ખાસ કે પાન કાર્ડ તો હોવું જ જોઈએ, કારણ કે જ્યારે પણ તમે ટેક્સનું ફોર્મ ભરશો એટલે પાન કાર્ડની જરૂર તો પડવાની જ છે, એટલે પાન કાર્ડ પણ જો તમારી જોડે ના હોય તો તમારે બનાવી દેવાનું છે. આ એવા ડોક્યુમેન્ટ છે કે આપણે જ્યારે પણ યુટ્યુબ ચેનલની શરૂઆત કરીએ છીએ તો આપણી જોડે હોવા જોઈએ, કારણ કે આપણે પોતાના નામ ઉપર યુટ્યુબ ચેનલ બનાવી છે તો આપણા નામમાં દરેક ડોક્યુમેન્ટ આપણે રાખવા પડે. પછી બીજું ઓપ્શન આપણી પાસે એ પણ છે કે જો તમારું પોતાનું વસ્તુ નથી, મતલબ પાન કાર્ડ નથી, બેંક ખાતું નથી, તો અમે બીજાનું યુઝ કરી શકીએ, આવા પણ આપણા મેસેજ આપતા હોય છે. તો હા મિત્રો, તમારું જો પોતાનું બેંક ખાતું નથી, તમારું પાન કાર્ડ નથી, તમે વિડીયો બનાવો છો તો તમે તમારા ઘરના સભ્યનું, તમારા મમ્મી પપ્પાનું કે કોઈ મોટા ભાઈ બહેનનું તમે પાન કાર્ડ યુઝ કરી શકો છો, એની અંદર તમારું બેંકનું ખાતું યુઝ કરી શકો છો, કોઈ બી વસ્તુ તમે જે ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ છે એમાં ઉપયોગ કરી શકો છો. પછી ધારો કે તમે પાન કાર્ડ જેનું નાખ્યું છે એનું તમે ખાતું પણ નાખી શકો છો, એના નામે વેરિફિકેશન કરાવી શકો છો. આ રીતે જો તમારી પાસે તમારું પોતાનું ના હોય તો તમે બીજાનું, તમારા ઘરના સભ્યનું યુઝ કરી શકો છો. પણ ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા લોકોને એવા મેસેજ આવ્યા હતા કે આપણે યુટ્યુબ ચેનલની શરૂઆત તો કરવી છે પણ એમાં ડોક્યુમેન્ટ કયા કયા આપણે જોઈએ એ મને જણાવજો. તો હું મને લાગ્યું કે ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન હશે, કારણ કે ઘણા લોકોને ખબર નથી કે કયા કયા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડે છે. અમુક લોકો એવું માનતા હશે કે આપણી જોડે આધાર કાર્ડ છે, પણ આધાર કાર્ડ અત્યારે પહેલા સપોર્ટ કરતું હતું, પણ એડસેન્સ તમે જ્યારે બનાવો છો તો અત્યારે એડસેન્સની અંદર આધાર કાર્ડ સપોર્ટ નથી કરતું, એટલા માટે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો તમારું વોટર કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ અથવા તો પાન કાર્ડ, આ ત્રણ વસ્તુમાંથી તમારે કોઈ બી એક વેરિફિકેશન માટે વસ્તુ તમારી જોડે હોવી જોઈએ. તો હવે આશા રાખું છું કે તમને માહિતીમાં ખ્યાલ આવી ગયો હશે. જો હજુ કોઈ પણ બીજો પ્રશ્ન તમારા મનની અંદર હોય તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો, એના ઉપર હું ચોક્કસથી વિડીયો બનાવીશ ને એની અંદર સંપૂર્ણ તમને માહિતી આપીશ. તો આજના વિડીયોની અંદર વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને આપણી સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જલ્દી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.